ગુજરાતની કેસર કેરીનો સ્વાદ હવે અમેરિકામાં પહોંચ્યો. આ દ્રશ્યો બાવળામાં આવેલા ઈ-રેડિએશન પ્રોસેસિંગ પ્લાન્ટ, કે જ્યાં તાલાલા અને ગુજરાતના ખેડૂતો અહીંયા પોતાની કેસર કેરીને ઈ-રેડિએશન માટે મોકલે છે અને ઈ-રેડિએશન પ્રોસેસિંગ થયેલી કેસરનું અમેરિકામાં વેચાણ કરીને ડોલર્સમાં કમાણી કરે છે. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં અહીંયા 215 ટનથી વધુ કેસર કેરી અમેરિકામાં નિકાસ કરાઈ છે. ઈ-રેડિએશન થયેલી કેસર કેરીને જાળીને આવરણવાળા બોક્સમાં 3 કિલોના જથ્થામાં પેકિંગ કરવામાં આવે છે, જે અમેરિકામાં 30થી 38 ડોલરમાં વેચાય છે.
હવે યુનાઇટેડ સ્ટેટના રિટેલ સ્ટોર્સમાં ફાર્મ ફ્રેશ mango માત્ર 5થી 6 દિવસમાં અમે પહોંચાડી શકીએ છીએ. વર્ગીકરણથી લઈને ઝીણવટભર્યું સોર્ટિંગથી લઈને પેકિંગ, રેડિયેશન અને એ ટ્રીટમેન્ટ કરીને લગભગ 30થી 40 કલાકની ફ્લાઇટ દ્વારા એને 4થી 5 દિવસમાં અમેરિકાના રિટેલ સ્ટોરમાં પહોંચાડી શકીએ છીએ. આ ફાર્મ ફ્રેશ mango અમે લગભગ અમેરિકાના 15થી વધારે સ્ટેટમાં અમે એક્સપોર્ટ કરીએ છીએ.